સવારમાં હું પહોંચી ગઈ સોનીની દુકાને. મારે જૂના સવીટિયા તૂટી ગયા હતા, એ આપી અને નવા સવીટિયા લેવાના હતા, તો હું જૂના આપી અને નવા સવીટિયા લઈ આવી હતી. અને મારા નવા સવીટિયા એકદમ પ્લેન અને નકોર પહેલાં જેવા હતા એવા જ હું લાવી હતી. તો એ નવા સવીટિયા મેં પહેરી લીધા અને હું કામ કરતી હતી ત્યાં સુધી જયદીપ કાલે અમે 250 પિસ્તા લાવ્યા હતા, એ બધા બેઠા બેઠા ખાઈ ગયા અને પછી ફોતરા ભરી અને વાટકીમાં મૂકી દીધા. પણ મારે તો બપોરે જમવામાં ડુંગળીનું શાક કરવાનું હતું, એટલે મેં ડુંગળી સુધારી નાખી અને જયદીપે આ દેશમાં ગાદલા મોકલાવાના હતા જૂના, એ પેક કરી દીધા. અને જયદીપ ગાદલા દેવા ગયા ત્યાં સુધી મારે હેતરાજની ગાડી સરખી કરવાની હતી. હેતરાજને એક લાઇટવાળી ગાડી હતી તો એ બીજી ગાડી લાવ્યો હતો, પણ બીજી ગાડીમાં લાઇટ સરખી ચાલુ નહોતી થતી, તો એ મારે સરખી કરી દેવાની હતી. તો માંડ માંડ લાઇટ સરખી થઈ ગઈ ત્યાં સુધી જયદીપ ઘરે આવ્યા, તો એ બેઠા બેઠા અખરોટ ફોલતા હતા અને મારે ગાદીને ખોળ ચડાવવાની હતી, તો હું ગાદીને ખોળ ચડાવતી હતી અને હેતરાજ મને મદદ કરતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.